ફર્સ્ટ એસએસકે ફિટનેસ ક્લાસીસ ભરૂચ ખાતે યોજાયેલા બોડી બિલ્ડીંગ,મેન્સ ફીઝીક્સ એન્ડ સ્ટ્રીટ મોડલ કોમ્પિટિશનમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન તરીકે નયન વ્યાસ વિજેતા બન્યા હતા. કદોલ ફર્સ્ટ એસએસકે ફિટનેસ ક્લાસીસ ભરૂચ ખાતે બોડી બિલ્ડીંગ,મેન્સ ફીઝીક્સ એન્ડ સ્ટ્રીટ મોડલ કોમ્પિટિશન યોજાઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાના 40થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિવિધ પાંચ કેટેગરીનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં લાઇફ સ્ટાઇલ ફિટનેસના ટ્રેનર જયેશ ભીસેના માર્ગદર્શન હેઠળ નયન વ્યાસે 70થી 75ની કેટેગરીમાં ભાગ લીધો હતો, જે ચેમ્પિયન ઓફ ચેમ્પિયન તરીકે વિજેતા બન્યા હતા. જેઓને જીમના સંચાલક દેવરાજ સોલંકી અને હેમરાજ સોલંકી સહિત સભ્યોએ અભિનંદન પાઠવ્યા હતા, જ્યારે અન્ય વિજેતા સ્પર્ધકોએ પણ ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા.
મારું નામ નયન મોહનલાલ વ્યાસ છે. હું લાઈફ ટાઈમ ફિટનેસમાં જીમ કરું છું. છેલ્લા 2 વર્ષથી હું જીમ કરું છું. મારા કોચનું નામ છે જયેશ બેસી ને એમણે સપોર્ટ સારો મને કર્યો છે ને એમણે મને અગાડી વધારવાની બહુ કોશિશ કરી છે. અને એસએસકેમાં જે સ્પર્ધા યોજાઈ હતી ભરૂચમાં, તે એમાં ત્રણ કેટેગરી હતી. એક મેન ફિઝિક હતી ને એક બોડી બિલ્ડિંગ હતી ને એક ડેનિમ ફિઝિક હતી. ને એમાં મારો બોડી બિલ્ડિંગમાં મેં ભાગ લીધો છે ને એમાં ત્રણથી ચાર કેટેગરી હતી: 60, 65, 70, 75. 75માં મારી વેટ કેટેગરી હતી ને એમાં મેં બે ટાઇટલ માર્યા છે. એક ગોલ્ડ માર્યું છે ને એક ચેમ્પિયનશિપ ચેમ્પિયનનો મેં ટાઇટલ લીધું છે.